Shri Krishna મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં તમારા બધાનું. કેમ છો બધા, મજામાં? તો આજે અમારે ત્યાં મહેમાન આવ્યા છે રેનેશભાઈ, જે હજી બે ત્રણ દિવસથી ઇન્ડિયાથી આવ્યા છે અને રહે છે તો આમ મેલ્ટન રોડ બાજુ, અને હું થોડો દૂર રહું છું, પણ એને કાલે એકલું લાગતું હતું તો એ મારી ઘરે આવી ગયો છે આજે. મારા ફ્રેન્ડનો રિલેટિવ છે અને અમે નીકળ્યા છીએ આજે આંટો મારવા. કઈ બાજુ જઈએ તે બતાવીએ. આજે અમે જવાના છીએ લેસ્ટરના પ્રખ્યાત સ્થળે, જે તમને અમે આગળ બતાવીએ એ કયું પ્રખ્યાત સ્થળ છે, તો જોઈએ આગળ વીડિયો. તો અમે બંને જવા નીકળ્યા છીએ, પણ અમે આજે જવાના છીએ બસમાં, કેમ કે રેનેશભાઈને શીખવું છે અહીંયા બસ કેવી રીતે કામ કરે અને એને બસમાં જ યુનિવર્સિટી આવવા જવાનું છે, એટલે આજે એને શીખવાડી દઉં બસમાં કેવી રીતે બસ કામ કરે, બસમાં કેવી રીતે જવાનું. આ મારી પાછળ તમે જોઈ શકો છો બસ સ્ટેશન છે. આ મારી સ્ટ્રે મારી શેરી પાસે છે આ બસ સ્ટેશન. શેરીની બહાર નીકળે એટલે બસ સ્ટેશન આવી જાય. બસમાં બેસી હમણાં બસમાં બેસીએ, કેવી રીતે ટિકિટ લેવાની બધું રેનીશભાઈને શીખવાડી દઈએ, બરાબર ને રેનીશ?
હા, પાક.
મારે જે બસમાં જવું હતું સુડતાલીસ નંબરની બસ, ફોર્ટી સેવન, એ બસ આવી ગઈ છે. હવે અમે એમાં બેસી જઈ. અમે ટિકિટ લઈને બસમાં બેસી ગયા છે. હવે ટિકિટ કેમ લીધી ને એ મારે બતાવવાનો નહીં, કેમ કે મારે મારે ફોનથી ટિકિટનું પેમેન્ટ કરવાનું હતું, એટલે એટલે વીડિયો ન ઉતર્યો. પણ આવી ટિકિટ હોય, આ બારકોડ હવે ગમે આખા દીનો પાસ લઈ લીધો છે, વન વન ડે પાસ. અહીંયા એડી ડે લેસ્ટર લખ્યું છે. વન ડે પાસ લઈ લીધો છે અને હવે ગમે ત્યાંથી ગમે ત્યાં ચડી જાઓ બસમાં, કોઈ પ્રોબ્લેમ નહીં, આખો દિવસ રાત્રે બાર વાગ્યા સુધી. એટલે હવે અમે જેટલી બસ બદલશું એમાં એકની એક ટિકિટ ચાલશે અમારે. હાલો કરો ટિકિટ સ્કેન, બે કરવાની હો.
સ્કેન કરવું છે.
હા, એ નહીં, ઊંધું. આ કર. ઓકે, thank you. જય શ્રી કૃષ્ણ, કેમ છો?
ક્યાંથી?
તો અમે બે માળવાળી બસમાં બેઠા છીએ. આ નીચે અહીંયા ડ્રાઈવર છે અને ઉપર જઈએ છીએ હવે. ડબલ ડેકર બસ હો. આગળ આગળ આગળ. હા, અમે ડ્રાઈવરની ઉપર આવીને બેસી ગયા. કેમ લાગે અહીંથી વ્યૂ તને રેનીશ?
એક નંબર હો વ્યૂ.
હા, ઓલો ઉતરો ઈ મારી જેવો છે, ગોતે હે મેપમાં સ્ટુડન્ટ લાગે.
يا sir. يا هلا، أخباركم؟ هلا هلا sir.
આ યુનિવર્સિટી આવી બીએમની.
تمام والله، الحمد لله. شو أخباركم، طيبين؟
તો આપણે સિટી સેન્ટર પહોંચી ગયા છીએ અને આ આવી ગયું છે હે માર્કેટ બસ સ્ટેશન. તારે ગમે ત્યાં જવું હોય, બસ ચેન્જ કરવી હોય એટલે હા, અહીંથી મળે.
હમ અહીંથી બધી મરે. આપણે કેમ આ ખરવાનગર છે, બધી મરે.
જો એચ એ થી એચ વાય સુધીના સ્ટેન્ડ છે અહીંયા, બધી અલગ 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 બસ તને અહીંયાથી મળી જાય.
હમ હા, ઉતરવાનું છે કે હજી વાર છે?
ઉતરવાનું ને પણ આ બસ સ્ટેન્ડે ઊભી રહી ત્યારે ઉતરીએ ને.
હમ
thank you, તમને મળીને આનંદ થયો.
Thank you. મળીએ આપણે પાછા. હા, હવે રહેશે મારો આ.
હા, ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આ બસ છે હે માર્કેટ બસ સ્ટેશનમાં આવી ગયા છે અને આપણે હવે ક્યાંથી પકડવાની છે? એચ એન થી ને?
આપણે ઓલું ભૂલાઈ ગયું મને.
એચ એન થી પકડવાની. તો અમે લોકો હે માર્કેટ બસ સ્ટેશને ઉતરી ગયા છીએ અને હવે અમારે બસ ચેન્જ કરવાની છે. અને જે પેલા બસમાં અમે બેઠા હતા એના ડ્રાઈવર સુરતથી જ હતા અને તેત્રીસ વર્ષથી અહીંયા રહેતા હતા અને સુરતમાં ચૌટા બજારમાં એ રહે છે અને દર વર્ષે બે એક બે વાર સુરતમાં પણ આવે છે. બધી વાતચીત કરી ડ્રાઈવર જોડે, મજા આવી ગઈ, આનંદ આવ્યો. કેમ લાગ્યા ડ્રાઈવર?
ડ્રાઈવર એક નંબર, ગુજરાતી પાકા, કાંઈ ઘટે નહીં.
અને છેલ્લે હું તને કીધું,
જય શ્રી કૃષ્ણ. ચા ચા માટે ઇન્વિટેશન આપ્યું.
ચા ચા માટે અમને ઇન્વિટેશન આપ્યું કે હાલો તમને ચા પાવ કે.
સ્ટડી માટે બેસ્ટ ઓફ લક કીધું, વિશીસ આપી.
તો ડ્રાઈવર સુરતના હતા ને એને મળીને અમને ખૂબ જ આનંદ થયો, બહુ મજા આવી. અમે બસની રાહ જોતા હતા બસ ચેન્જ કરવા માટે, પણ સચિન પોલરા મારો રિલેટિવ છે, એનો ફોન આવ્યો કે હું તમને લઈ જાઉં છું. તો હવે અમે સ્ટેશનની બહાર આવી ગયા. પાછળ મારી બસ સ્ટેશન જોઈ શકો છો અને એ આવી રહ્યો છે. સચિનભાઈ આવી ગયા છે. તો આ રાઉન્ડ અબાઉટ એટલે કે સર્કલ પછી મેલ્ટન રોડ ચાલુ થઈ જશે. મેલ્ટન રોડ એટલે લેસ્ટરનું ગુજરાતીઓનું હૃદય, બરાબર ને સચિન?
બરાબર, એકદમ રાઈટ.
અને મારા મતે વરાછા રોડ, આપણે સુરતનો વરાછા રોડ હોય
તો અહીંયા મેલ્ટન રોડ છે.
તો એ આ મેલ્ટન રોડ. થોડીક ધીમી ધીમી આપજે સચિન, એટલે આપણા વ્યુઅર્સ શાંતિથી જોઈએ કે
મંદિર બતાવો, શંકર ભગવાનનું મંદિર છે આ.
મંદિર છે અહીંયા, ગાંધી બાપુનું પૂતળું છે,
ગાંધી બાપા છે.
Muthoot Finance.
કોકોનટમાં કમર મળે. શિવસાગર.
બધી ગુજરાતી દુકાન. અને આ દિવાળીનો શણગાર ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો બંને સાઈડ.
હમણાં દીવડા બતાવો.
જો સામે દીવડા લાગી ગયા છે. પંજાબ નેશનલ બેંક અને ગુજરાતીમાં લખેલું હો પાછું.
ગુજરાતી ડિપોઝિટ વધારે હશે. એચએસબીસી.
જો અહીંયા રહ્યા દીવડા પાછા દિવાળીના. દિવાળીએ આ રોડ જે મેં તમને કીધું ત્યાંથી આખો બંધ થઈ જાય, તો હમણાં તમને બતાવું ત્યાં સુધી. અને આખા રોડે પ્રોગ્રામ ચાલુ હોય દિવાળીના દિવસે રાત્રે,
લીગલ આવશે હમણાં.
આ આ ખૂણા સુધી. આ ત્રણ રસ્તા છે, એક ડાબી સાઈડ રોડ જાય ત્યાં સુધી, અહીંયા સુધી આ રોડ બંધ થઈ જાય દિવાળીના દિવસે. અને બહુ સરસ એવો પ્રોગ્રામ દિવાળીના દિવસે અહીંયા રાખે છે લેસ્ટરમાં. અને એ એ વિડીયો પણ આવશે દિવાળી પછી, દિવાળીના પછીના દિવસે, તો અચૂકથી જોજો તમે.
લીગલ બતાવો.
આ રીગલ પાન સેન્ટર, મારુતિ કુરિયર,
બસ બતાવો,
બસમાં તો બેસીને આવ્યા.
બે બસ, ડબલ ડેકર બસ
અરે ઉપર ચડીને બતાવીશ.
એમ છે કે આવું કંઈક ઇન્ડિયામાં લાવો.
ત્રિરંગા બાર એન્ડ રેસ્ટોરન્ટ, બધી ગુજરાતીની દુકાન, બધા ગુજરાતી લોકો અહીંયા રે એમ જ લાગે વરાછા રોડે આપણે આટા મારતા હોય ને એવું. આ રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ પાન.
બરોડા પ્રિસ્ટન, બરોડા પ્રિસ્ટન લાગે છે. એટલી જ ટ્રાફિક હોય બરોડા પ્રિસ્ટન હોય ને એટલે.
અમે પહોંચી ગયા છીએ શ્રી હનુમાન ટેમ્પલ, લેસ્ટરનું મોસ્ટ પોપ્યુલર એવું મંદિર. તો અમે પહોંચી ગયા છીએ શ્રી સારંગપુર હનુમાન મંદિર. અને અમે અહીંયા કેમ આવ્યા તો કે અમારા વ્યુઅરની ડિમાન્ડ હતી કે લેસ્ટરનું બહુ જ પ્રખ્યાત મંદિર સારંગપુર હનુમાન મંદિર અમને વિડીયોમાં તમે બતાવો. વ્યુઅર છે ગૌતમભાઈ નાડોદા અને રહે છે અહીંયા લંડન જ. તો એમની થોડી ડિમાન્ડ હતી કે અમારા ફેમિલી મેમ્બર પણ ઇન્ડિયામાં જોવે કે અમે લંડનથી અહીંયા લેસ્ટર સુધી દર્શન કરવા આવે છે એ લોકો મહિનામાં બે વાર, તો કયા મંદિરે અમે જઈએ છીએ કે તમે વિડીયોમાં લ્યો એને, તો અમે કે અમારા ફેમિલી મેમ્બરને બતાવીએ. અને આ રેનીશભાઈની ખૂબ જ ઈચ્છા હતી કે બે ત્રણ દિવસ થશે કે મંદિરે અમને લઈ જાવ કે તમે, તો અમે આજે આવી ગયા છીએ હનુમાનજીના મંદિર ઉપર. તો ચાલો તમને કરાવીએ દર્શન હનુમાનજીના. બાર વાગ્યા સુધી દર્શન ખુલ્લા છે અને સવા અગિયાર જેવું થઈ ગયું છે, તો ચાલો જઈએ અંદર.
તો આ મંદિર છે અને મંદિરની પાછળના ભાગમાં જ બહુ મોટું ગાર્ડન છે અને દર વર્ષે અહીંયા બહુ મોટી હોળી પણ કરવામાં આવે છે. હોળી મનાવવામાં આવે છે દર વર્ષે. અમે પણ અહીંયા આવીએ છીએ દર વર્ષે હોળીના દર્શન કરવા. તમે જોઈ શકો છો, બહુ મોટું ગાર્ડન છે. તો અમે મંદિરેથી ઘર બાજુ જવા નીકળી ગયા છીએ. હવે અમે અહીંયાથી સીધા હે માર્કેટ બસ સ્ટેશન અને ત્યાંથી બીજી બસ ચેન્જ કરીને અમે પહોંચી જશું ઘરે. અને વૈભવ ગોહિલ અમારા વ્યુઅર છે, એણે અમને સવાલ કર્યો છે ત્રણ ડબલ્યુ એટલે શું, જે મેં આગલા વિડીયોમાં કીધું હતું કે ત્રણ ડબલ્યુ એટલે શું જાણવું હોય તો મને કોમેન્ટ કરજો. તો એનો કોમેન્ટ કર્યો હતો. તો ત્રણ ડબલ્યુ એટલે એક ડબલ્યુ એટલે વર્ક, વાઈફ અને વેધર. એ ત્રણેય ડબલ્યુ અહીંયા ક્યારેય એક સરખા રહેતા નથી, થોડી વાર ને થોડી વારે બદલાઈ જાય, એટલે એને કહેવામાં આવે છે ત્રણ ડબલ્યુ. જો તમને પણ કોઈ આવા બીજા કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરજો, એના જવાબ આપીશું અમે. અને આ આજનો વીડિયો કેવો લાગ્યો તમે એ જણાવજો કોમેન્ટ કરીને. જય શ્રી કૃષ્ણ.